મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
લે ભાઈ, આ બગડ્યું હે કું આ તો? લે, આ છોકરાને કીધું એ કે અલે હરખું મેલો, હરખું મેલો, પણ આ કશું કરતા નહીં. લે, આ તો હાડું તો જવાનું હન ગાડી કરવાની હતી, પણ આવા સુરભા શી કે ચો ગયા છે? અરે તો ફોને નહીં કર્યો. લાવ ના તો રૂબરૂ જ મળી આવું એકવાર કોને, એટલે ખબર પડે. આ જવાનું ચાલે એવું નહીં, જવું તો પડશે જ. હા બાબા, વાંચ્યું છે કે? હા, વાંચેલું. જા જા, હડો ને સુરભાન કહું તો ફટાફટ એ તૈયાર થાય તો પાછા બીજા જણ પાછા હમણાં આપવાનું કે તો તકલીફ પડશે પાછી. જઈને આવું એકલા.
આ વર્ધે વર્ધે હમણાં બહુ આવી ગઈ હો. પણ એક તો આમ વર્ધ્યમ જઈએ તો આ કંટાળે, એક તો મસાલા ખાઈ ખાઈને થૂંકવાનું જેમ તેમ. પછી વર્ધીમાં આવતા નહીં, હું વર્ધીમાં નહીં આવતા કે પછી કહીએ એટલે કે ભાડું નહીં લેવાનું, તો ભાડું લેવાનું કઈ એવું થોડું કે બગાડવાનું હોય તાણે યાર.
એ સુભા, એ સુભા, અલ્યા ચો હો તમે તો લે.
આવો ગફુર કાકા, આ બાજુ. અરે આ બાજુ આવો ને.
યાર જવું કે હેડો વર્ધી વર્ધી જો જઈ આવીએ.
તો જવું હે?
એટલે હાટું તો જવું.
હા, ધૂન તો જવું હે.
આવો આવો.
કેટલા કિલોમીટર થાય?
કિલોમીટર તો આમાં થાય મારા ભાઈ 25-30 જેવું.
25-30 જેવું.
હા, પણ એટલા બધા?
1500 રૂપિયા થાય. અરે યાર, આ તો ગાડી હે યાર.
અલ્યા 1500, અલ્યા ગાડી છે યાર, 1500 ભાડું ના હોય.
1500 હાલવા હતા યાર, બાકી કોઈ નહીં.
અલ્યા મય 500 રૂપિયા ભાડું થાય.
1500 હાલવા હતા, આપવું કે નહીં આપવું?
સારું સમજીને કે હેડો ને જઈએ હેડો ને.
નહીં તમારું,
આમાં કાયમ તમારી ગાડી વર્ધીમાં લઈ ગયા ને તમે આવું કરો.
હા વાંધો નહીં. નહીં તમારું નહીં મારું, 1200 રૂપિયા આલી દેજો, બરાબર?
હા, તમારી વાત થોડો વધારે લેજો, હેડો વાત થોડો હેડો ને.
અરે ગફુર કાકા, આ જમા કાઠું પડશે યાર, આ જામાં કાઠું પડશે યાર મને.
અરે 30 કિલોમીટરમાં શું થાય યાર? અરે તમારે મેં હોનો ગેસ બર આવું બર.
અરે હું હોનો બળે યાર,
લે,
ક્યાં જવું છે કયો?
અરે આ તો નેકળવું જ છે.
એવું છે તો બે જાઓ હળો તાન.
ઓહો, લે
ઓમ ફરીને આવજો, દરવાજો દરવાજોથી મને ખોલજો પાછા. અરે ઓમ ફરીને તો ગાડીએ નહીં જોઈ કદી ખાઉં.
કેમ એ તમે ખોલવા આવ્યો બાદ એ કહો હું લઈ લઉં?
હા આવડે હે?
અલે એ તો આવડે જ નહીં, કેમ ના આવડે?
આમ પેલી પેલા જેમ બે હાલ યાર તમે.
એટલે હું બેસી જાઉં, હેડો લાવો તમે.
અરે ઓમ ફરીને આવવાની યાર.
તમે સાઈડમાં બેસો ને કતી વાર.
અરે ઓમ ફરીને આવો તમે.
એટલે લઈ,
આ ગાડી મારી ગઈ, ઓમ ફરીને બેસજો એટલે કહે ઓમ ફરીને આવો ને તમે.
એટલે લઈ લેવા દો ને યાર.
હેડ આપવું હોય તો
તમે તો કાયમ ચલાવો, મને કોક દાવ ચલાવવા દો.
ના મેળ પણ એ તો એના માટે લાયસન્સ જોવે. હા લાયસન્સ શું?
લાયસન્સ લાવ્યો તો ને આધાર કાર્ડ?
હા અરે આધાર કાર્ડ નહીં લાય.
એટલે એ ભલાદમી મને લેવા દે ગાડી, સારું હતું યાર.
અરે તમને આવડે?
તારે અલે ખોલતું નહીં લે, પણ એટલે ખુલો તો કોક કર.
હા અરે તોડશો યાર. અરે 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 કદી ગાડી જોઈ હે?
અલ્યા પણ દરવાજો ખુલતો નહીં, ચોટી ગયો હું.
હું યાર તમે કયો કયો લે બે હો.
અલ્યા તમે યાર એક તો હું મય બધી વાતો.
અરે લાગે ઘેર ખોલી જશે શું તમે તો યાર.
અરે ગાડી કેમ અમે કોઈ ચલાવી નહીં?
અરે હું કંકોડા ગાડી ચલાવી ધી મળે એવા ખો તો તોરવાનું નહીં યાર.
હા, એટલે આપણે દરવાજો ખુલી ના જાય.
હા, ખોલી જતો હોય છે.
એ ખુલી ગયો તો રસ્તા પડી ના જવાય મારે.
જો ચાલુ થઈ ગયો, જો તો આમાં જોઈ લે જોવું હોય તો.
ઓહો, ચાલુ થઈ ગયું. કિલોમીટર બતાવે? હા હા, બતાવો તો લેવો.
જોજો પાછળ.
અરે જોઈ રહ્યો, જોઈ રહ્યો. આજો આજો, પાછા આજો.
અરે હું આવા દે પાછળ જોવા તો ખરા યાર.
એટલે જવા દો, જવા દો. અરે શેતાન જશે પાછળ, વાંધો નહીં આ.
અરે કોકના ખેતર ના જવા દેવાય યાર.
અરે યાર, કશું કોઈ નહીં બોલે. તેમ તમારી
કે આવા દે, આવા દે, આવા દે, હું આવા દે?
ધાક નહીં.
ધાક તો હોય પણ એવું
તમે તો ભાઈ. અરે અરે, ઉભી રાખો, ઉભી રાખો યાર. અરે ઉભી રાખો.
કેમ શું થયું?
અરે પેલા ભાઈ લેવા નહીં જો આપણે.
કયા પૈને
અરે હો, હજુ બહાર નહીં અમાર.
તમે મારે તો એવું કઈ હતી યાર.
અરે આ તો જઈએ, ભાડું નહીં હાલતા અમે.
ભાગવાન તો કે એ તો પેલા પણ પેલા તો ખોટ કરવી પડે ગફુરા તમારી યાર.
કા પછી યાર. અરે બોલાવતો બોલાવતો, 2 મિનિટ ઉભા રહો, બોલાવતો. તમે તો એમ જો ને આમ એમની ફરતા એ વાતો કરો હો.
આ
ભાઈ,
ઓહો ગફુરા, હા,
એ લે હાલો,
તો જવું
હા ડુંગો થતા આઈએ.
તમારે એક જ આ હાથ નહીં પડે.
અરે હાકરે તો જવું પડે યાર, એ તો એમાં થોડું ચાલતું છે.
કોઈ આવે બીજું કે
અરે આવી, બધાય આવી, કેમ નહીં આવી?
આવી ગયા?
આવો, આવી છે તો આપણે લેતા લેતા જઈએ.
હેડો હતા
આપણે તો ઘરનું ભાડું કાઢવાનું, ગાડી કરીએ તો પછી.
ગાડી કરી એમ બીજો કીધું હો ને.
હા હા, બધાને કહી દીધું.
હા હા, પાછળ બેહો તા.
અરે અરે આગેવાન હું મને પાછળ બે, તમે અહીં બે હો કે?
ના ના, પાછળ બેહો ને, પાછળ બેહો.
અરે તમે જેના કેવો યાર, હા કઈ બે હમ પાછળ.
હું ક્યાં નાખ્યા હોય તેમ અમે તો ગાડીમાં બેઠે જ નહીં હોય.
તમે ના ભાવ આગળ બેસતો,
હા બેહો,
હું થયું ગફુર કાકા?
આગળ બેહવું પાકી.
એ તો મારા વિષય ને હો.
હા બેહો બેહો
એક તો લઈ જવાના ને પાછા આગળ બેહારવાના.
હા, બે હા ને ગાડી હેડો.
હા બેહો.
એમ કહું જલ્દી પાછું નહીં આવવું પડશે હો.
હા હા, જલ્દી જલ્દી, આમ જામ ફટાફટ જઈએ.
ગફુરકા, પેલો ઊભી રાખો
હા બોલો, કેવું થયું પાહુ તમાર?
કેમ?
તો ભેંસણ નીરતો આવું યાર.
અરે
અરે ત્યાં લગા શું કરતા હતા?
એ ભૂલી ગયો હું.
એટલે તમે ઉભે જ છો ને યાર.
એ એ ભાઈ, ભાઈ, બે હવે હવે જો તો હું તો આ કોઈ શટલ નહીં મારતો કે અહીં બુરાખો તો બુરાખો બરાબર.
અલ્યા ભાઈ, વાત સાચી કેવી છું ભા, પણ
તો ચાલ વાર દે તમારી. હવે અહીંથી ડાયરેક્ટ તમારે તોકાન હાટું તોકાન જઈને ગાડી ઊભી રહી છે, બોલો.
સુભા વાત સાચી, પણ આ તો બધા લેવા પડે યાર.
ના હોય યાર આવું તો યાર. અરે લેવાની તો ને આવા તો કી હજુ
આપડે બધો અંગાત ગયા હોય તો આપણે લઈ જવા ના પડે.
પણ મારું કેવું આવા તો કી બેસન ના છો બેસો પૈ જાવ ના ચાલ.
હા હા હા, નાખતા ના, હા જલ્દી નાખતા નાખતા નાખતા, જો
5 મિનિટ લાગશે યાર,
અરે ના હોય આવું યાર.
નાખતા, જો જો, થાય થાય, આવું તો
5 મિનિટ જ આવી જાઓ હો.
ના હોય યાર આવું. મારે
એમનું ચો ચાલે?
આપડે તો ચાલે પણ ફેશન ચાલે યાર.
ના ચાલે, ના ચાલે.
તાન યાર.
હા, નાખી દો, નાખી દો.
ના, એ તો
મારે પાલનપુર જવાનું છે યાર.
પાલનપુર?
તાર હું આ?
ઓહો, એટલી બધી લોબી વર્ધી દીધી
વર્ધી હદ નતા ની યાર.
તમે અમેરિકા જવાનું ના કરે?
લે, હાલો. આ વાર લાગી.
અમેરિકા જવા તું યાર.
હા તો ફૂલકા.
વર્ધી અમેરિકાની મારો તો અમે આવીએ.
અરે અમેરિકાની ના હોય યાર વર્ધી.
એટલે લ્યો, તો એટલે પાલનપુર જવું હોય ને તમારો ઉપર.
આ પણ પાલનપુરની વર્ધી, પાલનપુર તો થોડું અમેરિકા જવાનું હોય.
તમે નાટક જ કરો હો.
પત્યું ને?
હા, હાલો, 5 મિનિટ વાર લાગી લાગી.
તમે તો મોટી વાત કરો છો.
તમે આ બલૂનો નહીં જતો અમેરિકા?
આ બલૂન જઈને પાછા આવ્યો આમ. તમે રોજ રોજ ના જવાય.
અરે બલૂ, એ બલૂનો જ જોઈએ આપણે ના જવાય યાર.
અરે કેવી વાત કરો યાર.
ચમ સમજતા નહીં?
લઈ લે તો જીયાડો ને.
એ જઈએ.
ઓય ગફુર કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે, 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 મારો
દરવાજો તો ખોલ લે.
જો
અલે, જોતો
હું
જો ગફુર
ખરો લે.
અલે આ હું હા?
કાકા, જો જા, તમને લેતું જવાનું.
અલે શું ભાઈ, અલે આ તો મારા હારી ગોમનું
જો હેડે.
કોણ હે ભાઈ?
ઉભો છે લે યાર.
ઉભા રહો, ઉભા રહો, મારા ભાઈબંધને ફોન કરું યાર, હું હંગાતી જઈએ.
અલે ભાઈબંધની પણ તું તો ગોમના હેઠળ લે, આટલું બધું
કપૂર કાકા, કોણ હે ભાઈ?
ના ના, હું નહીં ઉતરું, જો હું નહીં ઉતરું, હું નહીં
ખાય છે આવો મોટા માથારો તો.
એ કપૂર કાકા, કોણ હા?
ઉતરું.
પણ તું શું લેવા અંગાત આવે?
ના, તમે જો એટલે મારે આવવાનું, જો હું નહીં ઉતરું, જો.
પણ તને કોઈને બોલાયો? પણ તું ડાયરેક્ટ કૂદીને બારીમ થઈને મેં કૂદીને બેસી ગયો લે.
ના
આ તોડી નાખો તમને દરવાજો આવો.
ગફુર કાકા, આ ગાડી કઈ રેલવે ને જે આવે ફાસ્ટ બેસી જાય, બરાબર?
આવવાનું તમારા હંગાતી, જો તમારે જે કરવું એ કરો.
એટલે પણ શું ભાવ અને તો આટલું બધું ખાવા જોવો હે યાર.
નહીં ખાવા જો તું આવું જુઠ્ઠું ના બોલશે.
આ તે દન જ્યાં તા ચેલું ખાઈ ગયો તો.
મોટા માથાવાના એટલું ખાઈ રહ્યા ને ગંધાતું કેટલું કરે અમાઈ.
ખાતા તો આવડતું નહીં.
લે આ બોલ કરો એ કરો.
અરે આબરૂ કાઢ છે યાર, ભલે હું ઉતરજે ભાઈ, ઉતરજે તું.
નહીં, હું ગાડી બે હું ગાડી નહીં ઉતરું. ના, હું ગાડી બે.
પણ અમે તો મારા હાડું તો જ જઈએ, તને ચલાઈ જવાનું.
એ
એ ભાઈ, તું ભૂલ તારે.
ગફુર કા સમજાવો ને યાર.
ના ના, તું ભાઈ ભૂલ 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 થઈ આવી ભૂલ આવી જા ભાઈ, ઉતર ભાઈ.
એટલે ભાઈ પણ તને કાર્ય ખબર નહીં પડતી.
હા સુરભા,
અલે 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 સુભા, આ તો લે.
હા, કોઈ અલ્યા મા ચાવી જો હતો.
અલે રવા દે લે, તું ગાડી ચાલુ કરે લે ધપકા ખબર નહીં પડતી.
અરે અરે તું આ નહીં યાર ગફુર કાકા, ઓ છે.
એક બે હાજર મને એક બે.
અલે અલે આવો તો બે હેલે પણ
ના અરે યાર,
આપણે બે બે જઈએ બરોબર. આપણે કોઈ નહીં કેવું, લઈ લે મને પછી પછી નહીં આવું,
પણ તું અમારા અંગાત ના આવે તને તો.
અરે ભૂતર નહીં યાર, તું ભૂતર ભૂતર ના ના ઉતર, તું ઉતર લે ભાઈ, ઉતર.
પછી ચોય નહીં આવું. મને આબાજે અંગાતે
અલે આ સુરભા આવો તો મને ભૂલ પાડશે.
ગફુર કાકા જો મારા કઈ વર્ધી લેવી નહીં યાર, ઉતર.
તજી લે તો એ તો ઉતર ને લે તો ઉતર.
આઈ જાય મોટું.
ના પેલો પાછો બેઠો મય યાર.
તો બે હવા દેતા નહીં જો.
અરે
હું અહીં હોઈ જાઉં, પછી નહીં, પછી નહીં.
હું છે યાર ગફુર કાકા,
અલે આ સુરભા શું કરવાનું કે હવે?
આ બે આવા દે હાલો ને પાછળ બે રાખી દેવો બહાર સુરભા.
હાલ નાખી દે, મરી જો હેડો વાગજો.
રાખી દે, રાખી દે, નહીં કરું યાર ભાઈ.
જો તો તું હેરાન ના કરતો હો. ખાવા બાવાની કૂટમાં તો માપ મળે છે ને કે મર્યો.
બાર તો
તમારે હાથું આપણું ના કાઢો થારું.
ના મોનતો જ નહીં કીધું હા ઊંડું. અરે શિકાર ચોહી આવ્યું બેઠો ભટકો લે.
એસી ચાલુ કરાવજો.
આ તને એસી તારી ચાલુ કરાવું હું.
મફત બે હું ને એસી.
મફત નહીં તો લઈ જાય, પછી એ શીખાવી લેવાનું તો ગફુર કાકા
હજી એસી ખાવી ખાવાની તો એસી આવે લે ચોય.
કંટાળા યાર.
એ સુભા,
અરે આ હું યાર
અરે સુભા,
એ, ગફુર કાકા.
કાર્ય આગળ ને કોકના મારા યાર વગાડે કાર્ય ભીલ.
આઈડિયા બન્યા.
કફુકા આવડે કે નહીં આવડે ભાઈ ને?
અરે સુભા,
ગાડી નહીં આવડતી.
અરે બાઈક વાળા વચ્ચે થઈને હરી ગયો તો યાર, ચોકડી પડતી હતી તે.
તમે યાર, અરે બાઈક વાળો નીકળી ગયો પણ તમે તો આ બીજાને
ગાડી આવ. અને મારો હક કાઢે, મારો હક કાઢે.
અરે પણ બ્રેક ના મારે, પેલો બાઈક વાળો ઠોકાઈ જવા હતી યાર, તમે હતા નહીં.
તોડી નાખ્યો. તારે શું યાર? અરે હમણાં આ બોડું હોય ભટકાઈ ગયું હોય તો.
ના, કોણ આવ્યું લે?
લ્યો આયા બીજા નવા.
તોડા તોડા તમારા ભાઈ જોવા.
અલ્યા હું કરવા બેઠો તું, હું કરવા બેઠો હું?
કોણ કીધું તું?
કોર્નર ચલાવીને પરું.
લે.
ભાઈ,
કોને ચરાય એમ ફરું છું
બરોબર.
થોડો સીધા મારી ગાડી છે, મારી ગાડી છે તોડા પેલા હું બે હાથો નહીં જોવા.
મારા દિયર. અલા ગંધાય છે ઓલે, કેટલો ગંધાય પણ દશમન
આ તો ચાય.
ગફુર કા,
દશમન આખો દન દારૂ પીવા લ્યા.
ઓ ગફુર કા, ગાડી પર બે હાલ્યો ને ગાડી પર.
અરે શું ગાડી પર બેહાડે લ્યા, ચોક આવો વધારાનું કરશે.
ઉતર તું, તું ઉતર, ઉતર, તું ઉતર, ઉતર.
અરે
લે કફુકા
ચડાઈ દે હો ગફુર કાકા, ચડાઈ દે
અરે ઓય, અલ્યા
ઉતર તું.
એકાદી.
તું પીન ચો આયો હું, તું પીન ચો આયો નહીં ખબર પડતી, પી પીન રાખડું હું.
ગાડી તારો ભાઈ ચલાવશે.
તારા તારું
બરોબર.
એ પેલા હોર્ન વગાડે હે.
તારું તારું ભોન હા,
ગાડી તારો ભાઈ ચલાવશે.
આ મને આપવું ભાઈ, આ મને આપવું હો.
તારું ભોન હે, તારું ભોન હે તને.
અલે ભારતભાઈ એવું નહીં લે, બેહો લે.
આ મને આપવું. હા, બોલ. ના, બોલો ઊભો તો જાણી યાર. આમાં ગાડી ચાલુ તો અમે તો પહોંચીએ નહીં.
નહીં મોના આવો.
એ ગફુર કાકા, તો ચાવી કાઢી ગયો.
શું કરવા બેઠ? અલ્યા દસમન લોહી પીવા બેઠા હી.
ગફુર કા, તમે ગાડી લેતા આવો, અમે ચાવી લેતા આવીએ તો લઈ જઈએ.
અરે દિયો
અરે શું લેવા આમ કરો તમે?
ભાઈ સમય આવો.
ખબર પડતી બે મય આમ બે ને મોનતો જ નહીં કીધેલું.
આમ.
બે મય.
એ ગફુર કાકા,
બેસો બેસો. હા, આપણે આવીએ હેડો.
અલે
ગાડી ના બે હતા હો.
ના, આપણે આવીએ.
અલે આ ભાઈ લઈ લે જા, નકા
ના ના ના,
અમે
ચોય આવો હેરાન કરશે બુધવાનો યાર. અરે ચો બે હાલે આવો.
મારા
આપણે આવીએ, આપણે આવીએ.
ચાલો
પાછળ ના દે, પાછળ ના દે, કોમ કરો. અરે ગફુર કાકા,
અમે આવીએ હે, તમે બે જણા.
અલે ભાઈ લઈ લે જા ને, પાર આવશે.
નહીં તો આઈ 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 બેહવાનું હે.
ચો બે હાલે આવો.
અરે આઈ બેહવાનું હે.
ગફુર કાકા,
આ એ હાથે કરીને હું લેવા આમ કરે.
મારા બેટને તો
જા દે, એ બાકી દે.
એ ગફુર કાકા,
બે મગજના ફરેલા હાથમાં આયા હી. બાબા આવા તો હેરાન હેરાન કરી નાખ્યું હો.
કાકા, તો ગીત તો ગવડાવે ને.
આજે હાડું તો મારી પથારી હે.
સાચી વાત હો.
આજ તો
કઈ મળે યાર.
હું
અલ્યા યાર હું કરે પણ જો તો
એ જાને.
હું જવા દો, ચાવી તો હે ને, હું જવા દો.
ખરા. અલ્યા અલ્યા કારિયા ચાવી લાય કે લે,
ચાવી ચાવી પેલા તો
અરે ચાવી આલો.
ચાવી લાવો કી
દારૂડિયા લઈને નાખી ગયો.
લાય ચાવી, લાય ચાવી લાય.
અરે ચાવી આલો કે યાર.
ગફુલ કાકા.
અલે તારા ટોગોનું ઠેકોનું નહીં, તું ચલાવી લે.
હું ચલાય લે, હું ચલાય લે. આ હોઢા તો જો યાર.
પેલું દોયરું લા, દોયરું બોધીના જ છે.
ગાડી મુજે તું આને તો ગફુર નહીં જોઈ, તું આને
એ આપણે જેવું છે.
એ ગફુકા લડ્યા.
મારવાનું નહીં, મારવાનું નહીં, મારવાનું તો ઓલે કુમારા.
કોણ કોને કીધું તું યાર?
ઓળખું નહીં હું તમે
અલે ઓ શુભા, અલે અલે હેડો લે, હેડો હેડો હેડો, છોડો ની ને.
આવી આવી
ગાડી આવી રીતે
આ એવું ના ના, હા બધું આવું.
જઈ જો. ચાલો ગફુલ કાકા, આ તો વેચવાનો હોટા હન રાવાતું જ
ગફુર
ના ના, તાર તને તો બરાબર હતો.
નહીં.
અલે અલે પાછળ બે કે પાછળ બે લે.
ના, હું નહીં બેહું આમ પાછળ. ના, કાકા ઓય છે.
અલે ઉલેવા લોહી પીવું તું પણ.
હું તમારી વાત ધીરે જ મોટી ભૂલ કરી માતાના ભાઈ.
અલે શુભા પણ આ ચોથી આયા મારા
અલે તું બે તારા લીધે.
હા જોજે, ઓ મારે શું કરવાનું કયો?
જોડે એ. અલે ઓય, અલે ગપ્પા, અલે
લે આ ગફુકા તો જો.
મો ના કહેતો તો
આવો થયો આવે હલે પણ.
હે અરે પણ આ
ના બે હારશો ના.
અલે પાછો જા, લે પાછો જા.
ઘેર તમને પાડવાના, તમારે ઘેર તમને પાડવા ક્યાં જોઈએ?
એમ
બાપા બાપા,
અલે બાપ ને ખેંચો, પાછો ખેંચો અને ખેંચો લે.
અલે આ આખી ગાડી ગંધાઈ દીધી, બોલો.
હાલો લો લો આલા છોકરું જશે.
કોણે તો બે બે હરખા બે.
અલે કાળિયા તું પકડીને બે કે પકડીને બે.
આ પકડી ગયો હું.
મારા જે તમારી દવા
ઓય જાશે છોકરું આલા.
એ તો પીધેલું હે કે હું અને એમની માપ
આ બે બે મગજના ફરેલા હી, શું કરવાનું આ લોકોને?
જો આવું કર્યું.
ઉપડી અરખા બેજો, અરખા બેજો. હોઈ જા કપૂર કાકા, તમે હોઈ જા.
અલે એ અલે આ તો મગજનો નહીં લે.
અલે એ હું આ શું છે?
અરે આ તો એક હતા બે થયા તો.
આ આ ઊંઘવા નહીં, આ ઊંઘ હું મારે.
અરે
અરે અરે આ ગફુકા કા તો જો યાર.
એ જો ચાલુ થઈ ગયું છે.
અરે ગફુકા ઉતાર મેલા.
એ તો મને
કે ઉતરવા હા
અલે પીન કેટલો પીન આવ્યો
ગાડી તો ગાડી લગાડવાની હે.
હા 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 હા, એ તો કશું નહીં.
હા તારી તું
જો ભાઈ બધા બેજો
અરે બાપા,
એ હું લેવું આમ કરું પણ
બેજો, હોઈ જાઓ, આપણે હોઈ જાઓ, હોઈ જાઓ.
હું જો
હાય હાય હાય,
ત્રાસ કર્યો આ લોકોએ તો.
અરે યાર આવું ના હોય કપૂર કાકા, આપતું યાર લ્યો
આખી ગાડી ગંધાઈ યાર.
વાઘ વાઘ વાઘ
આવું કીધું ને તો હું આપો તે નહીં.
વાઘ ચા વાઘ બંધ થયો ના રે.
હું વાઘ.
વાઘ વાઘ હે ને સારી
અલે ખબર નથી કે
હમણાં
પકડી જેવું થઈ ગયું હે.
આવો ઊંચો ભટકા છે રસ્તા
હોઈ જા.
વાઘ ગંધાય નહીં કે બંધ થાય નહીં બાપ.
પર, ના લેવાય. આમાં ચોથી અંગાત થઈ ગયું લે. અલે પાછળ તો
અલે આ તો પલટી મારશો યાર તમે યાર. આવન ચો લાયા?
હા હા હા
એ તમે ગાડી ચલવાની યાર.
તું હું જવા દેવાની ના, એને જવા દેવા.
શું કરું લે તું? તું શું કરું મને
હા, હાથ પકડો, હાથ પકડો, બે હાથ પકડો, હાથ પકડો.
હું હાથ પકડો છો એ
હું
અલે આવો
લાયા યાર.
પકડી રહું.
આવો પીને આવ્યો છે.
આમ
એમ કરો ઘેર આલ દે હાથમાં.
ગફુર કાકા આ કોક કયો જો હે, આ
અલે ઓય
એ એ પેલું એ ઢીંગલી લાવજો, રમવા આલુ કદી વાર ઢીંગલી લાવજો પેલી કદી વાર.
ગાડી ચમકાઈને ચલાવું હું યાર. અરે જેનું છોકરું હે ઢીંગલી આલું યાર.
એ ગફુકા
પેલા માર
ઉતો કરે ઉતો ઉતો ભાઈ, ઉતો
ઉતાર મેલો યાર.
પેલા ગફુર ખાવ મારથી બેરી બેરી હંગાતી તો કાંઈ આ વાત ને એવું ખાવા મળે, ખાવા દેતા નહીં.
કરે
બસ ખાવા જ આવ્યો.
તાને
લે ઉતો
એ પાડે ને પાડે.
નાખો લે પેલા ખેતરમાં જવાય.
એ લે એ કરે
હું એક કંટાળો ત્રાસ્યો હેડો નાખો અહીંથી.
લેજે લે, નાખ, નાખ, નાખ.
એ બે.
આ
આવતો નહીં એમ કન.
આઈએ તો હોરી.
દીવનનું.
ના, આઈએ તો હજુ પડ્યો જ રહે આમાં.
ગમે તેવો ભય હે પણ તમારે ગફુર આવું ના કરાય યાર.
ના ના ના, અલે યાર, મને તમે જોવો તો ખરા, માનતો નહીં
હમણાં
અરે પણ ભાઈ હે, પણ ભાઈ નો ઠેકો નહીં, તમે
પણ
આ જેવો તેવો આપણો ભાઈ કહેવાય યાર.
જોજો.
શીરો ખાવા મળે, શીરો ખાવા દેતા નહીં હતી.
ભાઈ ખાવા જાવો હો.
આવું તો આવું હે પણ
હા, બેજો આપણે વચ્ચે વચ્ચે બેજો.
હા યાર, લુગડો નો ઠેકાણો નહીં.
એ ભરતજી, એક કામ કરો, પકડી પકડી મેં હોલે.
તમે પાસે બેહો ભરતજી.
હું યાર મને તો ઉલટો થયો એવું થાય યાર.
હા, કેવા છે,
અરે યાર થોડો
તમે માનતો જ નહીં કીધેલું ને.
કેવા છે? બસ અમે ભાઈ ભાઈ સીધું યાર.
આની યાર, હા બધું.
એ આગળ જો થોડા.
કમ્પ્લીટ. થોડા આગળ જો પેલો ના ઉપર બહાર ગઈ.
હવે જો ભાઈ, શાંતિ પડી પડી રહેજે, બરાબર? બહુ બહુ બોલ બોલ ના કરતો યાર, જો.
અમલ હમણાં જ ના કરે બહુ કીએ.
ગફુર કા આવા આપણું ના કાઢી ધારું.
નકા આખા તો હમ તો નાહી જાય પૂઈ.
ગફુર કા તો શીરો કમ્પ્લીટ બનાવે છે.
ચાલશે.
અરે તારે તો બસ કારિયા ખાવો, શીરો જ ખાવો.
અરે હું ને
હા,
બાપા, હાથ ધાઈ નહીં રહેતો દાઈ જોડ.
અરે ઠરો કે યાર,
અલે
હું ખાધી હે.
ઠરો યાર.
એ એક કામ કરો કે ફૂકા કે
ઓય,
હા,
તમે બધા એ ભૂતરો મારે માર તમારી વાત ધીરે મારી ઉતરો. હાલો, ના ના ના, ઉતરો.
અલે આ સુરભા એવું નહીં લે સુરભા, પણ મારી વાત મોનો.
ના ના ના, ઉતરો ઉતરો.
તું તાર અમે બધી મારીએ.
અરે ગાડી ભાઈ મારી પણ તારી ગાડી નહીં યાર.
એ ગફુર કા,
અમે બધી મારીએ, તું તાર અમે જઈએ જાય.
તું યાર જજે યાર, તું જજે.
ઓ ગફુર કા,
અલે સુરભા,
હું પીધેલો અંગાત હું વાત જ નહીં કરતો. ઉતર ઉતર, ઉભો રહે.
તું જા, તું જા.
અરે સુરભા, શું કરવાનું? આ લોકો તો ત્રાસ કર્યો હલે.
હું ચલાવું,
અલે તું પાછળ બેહલે એ નુગરા.
હું ચલાવું, ચલાવું.
એ ચાલો ઉતરો. કબૂ કા આઈ જાઓ, ભૂયા જાઓ કબૂ કા, હાલો.
અલે ઉભા રહો તો રો સુરભા.
ના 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 ના.
અલે આવો કોક કરશે મૈ લે.
અરે આવો તો
અરે ભાઈ જવા દે ને તું યાર, હું અત્યારે વચ્ચે
અલે તમારી ગાડી આખી આવો કોક કરશે લે હો.
તાને હું. એ ઉતરા હેડો, ઉતરા. એ ઉતર ભાઈ.
ચાવી
અરે ઓના કોઈ કયો નહીં યાર.
અલે આ સુરભા, તમે હું લે હો આમ
ચાવી લાવો, ચાવી લાવો, ચલો.
હું ચાવી લા.
લે સુરભા, જુઓ તો ખરા, પણ
જય
આ ચાવી માગે જોજો.
આ લોહી પીના મારા દિયો.
બોચરમાં મારા.
અરે ભાઈ ઉતરજે.
અરે લોહી પીજો, લોહી પીજો, નેચોય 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 તું
એ ઉતર લે, ઉતર ભરજે, ઉતર હેડો.
અલે આ ગફુર કાકા
નેચોય.
મારા
યાર, શું કરો?
કેમ માનતો જ નહીં કીધેલું લે.
ધીતે મારી. આઈ જા ભૂ, હેડો
એ ગફુર કાકા,
લેડો.
નાખો પાછળ આને.
આમાં તમારા અંગાત જ નહીં હમ.
ના ગફુર કા નહીં મેળાવ, ગફુર કાકા, ગફુર કાકા નહીં મેળાવા.
નાખો, નાખો પાછળ.
અરે યાર, તોડશો યાર તમે.
એ એ લે મારો દિયોર વગાડ છે લે આવો.
અરે તોડશો યાર.
અરે દિયોર જપતો નહીં.
ગફુર કાકા તમે જો બધા હે નહીં મારા મારા. ના ના, અરે આજે
એ ભા, ઓ સુભા,
અરે ગફુરજી કોક સમજાવ ને કે હેડીને જવું પડે, થોડું બાકી હે ને. અરે હું
હા ગફુર કાકા નહીં મેળાવે યાર મારે.
અરે સુભા, અરે જબો થાય. અરે આમાં આઈ ગયો પણ નહીં બહુ ઉતાવળ આપડે.
પણ મારે નહીં ભરતી મારવી જ નહીં મારે.
અલે ઓય,
અરે આવા ચો લઈને આયા હો તમે યાર.
હું સમજાવું તો
અલે આ કારિયા, તું સમજાય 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 કરું બે તો નહીં બેસતો નહીં.
અરે વગર છે ને આવો પીધેલી.
અને હું સમજાવું, તમે જોવો પેલા.
અરે
અરે
અલે આવો.
તોડશે ને
હું ના ના.
એ સુભા, ઊંચા કરી નાખો મય.
નહીં, મારો ધીમે ધીમે તમે જોજો યાર.
નાખો મય લે, પાર આવે લે.
ના તો
તો અહીંથી લઈને હું આવ્યો મને પાછો.
જવાબદારી તમારી જો, આમાં
એકો હા.
અરે ના, અરે સુભા, અરે સુભા, થોડું મન રાખો યાર, તમે નાખો ને પાર લે, તમે મારું તો મન રાખો લે.
કશું થવું ના જો. ગફુર નહીં મેળવ આપણે, આપણા મેલ નહીં આવે.
આ લોકોને ઉકાઈ હેરાન કરાવો હો.
જો ગફુર, તમારું મોન રાખવા છેલ્લી વખત,
આ છે જો આ.
અલ્યા પણ શિખર કેટલો પીવી બે જણા.
છેલ્લી વખત, છેલ્લી વખત. લે
નાખજે લેવાનો, નાખજે, પી પીને આવી ગયો.
આ એકો હા, એકો હા. બસ એમ એમ હુઈ રહેજો અમાર.
સુધરો, થોડું સુધરતા.
ના.
અને તું એ કાઢ્યા હું હેડ્યો, હું ના બોલા
તારો ભાઈ તો ભગત. હા,
મોઢા ને જો જાતે જાતે
બોલા
ભગત એ
આવ્યો હ.
બે કરી નાખું હું.
ભગત લીધા બરોબર.
એટલે જા નાખ ભાઈ.
લડજો લડજો શું કરવા.
વાખ લે, વાખ વાખ વાખ
ના, એ આ જો.
વાઘજી, તમે કહો હે ને આમ પકડીને બધું આપો જ ના જોડે.
અરે શું હે ને? અરે લોહી પી ગયા લ્યા, ચોથી આયા હી પણ આ દુશ્મનો પાચે હે.
અરે પણ મેં શું કરું યાર, ફરતા હતા.
અરે યાર, પણ હા આવું ના હોય યાર.
અરે કંટાળી ગયા, યાદ આવતા રહી ગયા.
આવ બસ મારા દિયોર.
હેરાન હેરાન કઈ નાખ્યા.
ગફુરકા અમે બોલાવતા નહીં કોઈ.
ઓહો બાપા,
મારો તો શીરો કાઢી નાખ્યો. શીરો ખાવાય ના દીધે.
એ કાળિયા મર મર, તારા સીધો ખાવો હો તારે?
આ તો ખાવા શું લે ખો.
આમ તો હું વધારે ખાઈ શીરો.
ના ના.
ના ના, ગફુર, તમારી વર્ધી લીધી લીધી, આજ પછી તમારી વર્ધી કદી નહીં લેવાની.
અરે સુરભા, પણ શું કરા, લોકો ચો વચ્ચેથી ભેગા થયા, શું કરે કયો?
અરે પણ તમે મને એવું ચોખવટ કરે તો હું આ ભોત જ નહીં બાપા, સારું કરશે.
પણ આ ચોખવટ પણ આ દુશ્મનો પીન તો કેટલું આ થઈને હોય જાવ નેતું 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 નેતું.
કઈ બાજુ જવાનું?
હાય હાય હાય, ચાલુ હાય આ બાજુ.
આ પાસે ચાલુ કરી દો. જો
અરે એ તો કે તમ તાર ભાઈ જવા દો ને, એને ખબર નહીં પડતી એના દારૂના ફોનમાં.
આ બાજુ જવાનું.
ગફુલકા, શીરો ખાવા નહીં મળ્યો ને તો
અને ખાવા જ આવ્યો. હા,
લે કાળિયા, તારા શીરો જ ખાવો હો તારે?
અલે હું હાલે યાર, કોણ શીરો ખાવાય?
ખાવા દખાયો હું.
આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું.
હા, એ તને શીરો આ હા.
જો જો પાછા મને
જપતા જ નહીં થોડી વાર.
અલ્યા કાળિયા તું
અને બસ કોણ, બસ કોણ.
અલે આ ઠરો ખરા ભૂસા થઈ ગયા
મારા
અને જો
લાગાવા.
અલે ઓય, અલ્યા અલ્યા જતો
તો પાછા ને
આ રૂમાલ બુમાલ છે ઓઢ હે બરે બેહરાન પાસે શાંતિ આવી ગયું આમાં.
તમે જતો લ્યા.
કંટાળા કરી નાખીએ.
એક એક પણ બે બે વાહી
બે નંગ ગાતે હી મગજની પથારી કરી નાખી આ લોકોએ
ગાડી મેં કાઢતા નહીં ને.
આબરૂ ના કાઢી થારું હો.
તો. શું કરવાનું સુરભા? આવી ગયો આપણો હો.
ગફુર કાકા, હેરાન હેરાન કરી
મારો શીરો,
આવી ગયા યાર.
નાખ્યા તમે મને હોય યાર.
આ લોકો ના લવાય, એમાં કોઈ જણ નહીં લાવવાનો હો.
મારો શીરો આઈ ગયો. હું તો ખાવાનો પેલા, બીજું બધું રવા દેવાનું.
ઓને શીરો ખાવા હોય લે, ઓને
કારિયા તું તો ખાવા દખા ખાનારો લેટવા, હું તું તો લેટવો ખાનારો.
આ લ્યા તો મને પેલો દારૂ રહ્યો હ.
ના ના, બે એવા ભેગા થયા હી.
જો તો એમાં નહીં આવું,
ના હેડો હેડો ભાઈ, આ તો કરશી, આ તો બે સી જેવા.
મને આવું.
ઉતરો તમે, ઉતરો.
તો હું જાઉં તારા હવે ઘેર
ચો ના ના ભાઈ, અમે તો કોઈ રેલવેમાં આવીશું.
એમ કોણ બોલું લેતા.
પાલું બોલાવીએ.
ના ના, ઉતરો ને તમે, ઉતરો ને યાર.
પેલા ઉતાર્યો પાછળ જો.
અરે આ લોકો હું ચો લઈને આવ્યો.
એ શીરો આવી ગયો શીરો.
અરે ભાઈ, અરે રાવ, અરે તું તું
એ
એ
રાવ, વાઘ છે,
કાર્ય
રવા દે ને, રવા
વાઘ વાઘ
હા ને
દે ને.
વાઘ.
અલે આ
રવા દે, નહીં ઉતારવો એને.
અરે વધારશો લે વધારશો.
અરે નહીં ઉતારવું એને.
અરે આબરૂ કાઢશે પણ આવ.
અલ્યા પાછો
ભૂસ્યો થયો.
અરે આયા.
પડે ભલે ચો એકલા. અલ્યા આવો પણ જોતો ખરો.
અલે જો મજગર હોય એમને આકરા હતો.
અલ્યા
બચારો ભૂસ્યો થયો હ. હેડો ને ચાલ.
આવો બવાળો કરશે.
અરે હેલો હેલો, બચ્ચા તો ક્યાં નથી બચ્ચા લાગે, આ ચે ચે બચ્ચા લાગે છે લે.
ચાલ.
બતાવે તું યાર.
અલ્યા સુરભા, આ તો મારા
હું યાર ગફુરકા.
હું શું?
લે હા બોના.
બોલો ને.
શું કરે હા?
બાઈકની ટાંકી ફિટ કરું.
અને હતા કાકો?
ઈવાનો મદદ કરી દવાખાને લઈ જાય.
અલ્યા તારી.
હા, મેં તાર ફોન કરીને આવતા હોય તો.
અલ્યા ભાઈ, આ ભાઈ યુવાના ફોને ફોન નહીં કે મારા જોડે ફોન નહીં.
એ ખોદે કી તુકસી ખાવા નહીં મળે.
કાર્યા તારા તારા લીધે.
આ તો ખાવા જાય.
પેલો આવ્યો.
અલ્યા.
અલ્યા ઓય, તમે ભોનાનું મારા બાઈક બગાડશે. આવો ઉતર, ઉતર, લે તો ઉતર.
હેડ, નહીં, હેડો, હેડો.
એ ભોના આવ્યો તો કે જે કીએ તો કે જે પાછા હો.
હા, એ તો મોકલું આવી.
એ હા. એ, અરે જપતો જ.
પાહે જે આખો કંટાળો
મય નાખ, નાખ મય વાના.
એ ગપુ બે હેડો.
અને બે બે એવા શીખર ચોરી અંગાત આયા.
બે, નાખજે, નાખજે.
તું બે મય બે લે પાછળ બે લે.
મને નકરું દારૂ દારૂ હોટ.
જો, જો તમે અહીંયા ફરી હેડો.
લે, હટજો લે.
ના ના, હવે તો કોઈ દે જિંદગી ફોર સોટે આ લોકો ના લાવું હો.
બેસજો તમે અહીંયા. હા, શાંતિ જ છે. ગભરા ઉતરો. તમારે તો તમારા કુટુંબની ચાર વાર ધીને લો આજ પછી.
અલ્યા સુરભા પણ હું યાર.
ના, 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 ના. મારા વર્ધી લેવી જ નહીં, આવી એવું તો કે
હા, કેવું ગોદે ને આમાં તો હું ગોદે.
તારી મારી એમ કરતો હતો.
કર્યો, ઉતર યાર, હેડ તું આમાં. ઊભો થા, ઊભો થા.
ઉતર.
અમે કોઈ લઈ ના લેતા હો આમ.
અલ્યા, ચો અલ્યા, આવો તો પણ.
લઈ લે.
આજ પછી ફોન ના કરતા. શું કહ્યું? આજ પછી ફોન નહીં કરવાનો મને.
હું તમારા બે લીધે મનાથી ભેંસ ફાટી ગઈ.
લે, હેન, ઘેર.
આજ પછી આ બોલા કોક દાડો હેડો. ભાવ તો નહીં લેવું બર્યું.
બે શું ભરાઈ ગયા?
બોલો.
ચાંદના વાત જોઈને બે રહ્યા અમે.
ચમ હું કોમ હતું રાજન બે રહ્યા?
આ વર્ધી રહેવાની હતી એક.
કની?
અમારી.
તમારી જો તમારે તો તમારા આખા ગામની વર્ધી મારે નહીં લેવાની.
અલીએ પૈસા વધારે આલ
ના, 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 તમે નહીં હારજો.
આ પૈસા આલીશું યાર બધા.
ધોકો ધોકો લાવી દે લે.
આ તો ખરાબ માણસ છે યાર.
જજે અહીંથી. એ હમણાં એમ કરી નાખ્યો અહીં પેલાની વર્ધી લઈને જતા એમ હતો. ત્રાસ થઈ ગયો, હવે વર્ધી લેવાની જ નહીં.